આપણા સ્વાધ્યાય મંડળમાં સંસ્કૃત મહાવિદ્યાલય જે ચાલે છે એનો બારમો પ્રવેશ ઉત્સવના કાર્યક્રમમાં મને ઉપસ્થિત રહેવાનું સૌભાગ્ય મળ્યું. જે આપણા ઋષિકુમાર છે, જેમનો પ્રવેશ ઉત્સવ કરાવ્યો અને એ આગળ કઈ રીતના વિદ્યા પ્રાપ્ત કરશે અને આપણો વેદોનું કેટલું મહત્ત્વ છે એ વસ્તુ આ આપણા મહાવિદ્યાલયમાંથી મળે છે. એમના માટે હું એમને આભાર પણ કરવા માગું છું અને આ ભગીરથ કાર્યમાં હું પણ સહભાગી એમની સાથે થાઉં એના માટે મેં પાંચ ઋષિકુમારીની પૂરેપૂરી જિમ્મેદારી ઉઠાવવાનો પણ મેં આજે નિશ્ચય લીધો છે.
ભારત માતા કી વંદે વંદે, જય શ્રી રામ, જય જય શ્રી રામ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? આજે સ્વાધ્યાય મંડળ સંચાલિત આપણા બ્રહ્મર્ષિ સાતવેકરજીના સંસ્કૃત મહાવિદ્યાલયના પ્રવેશ ઉત્સવમાં આપણી સાથે ઉપસ્થિત એવા યુવા કથાકાર જયભાઈ જોશી, નીતિનભાઈ ઓઝા, સાથે જ આ સંસ્થાના સંસ્થાપક અને જે આ સંસ્થા આટલી સારી રીતે ચલાવે છે એવા આપણા પ્રતાપભાઈ ઠોસારજી, રાજેશભાઈ રાણા, પાર્થ ભટ્ટજી, આપણી સાથે હમણાં હાલ ઉપસ્થિત નથી એવા ભગીરથ કાકા, મહેશભાઈ, ડૉક્ટર હેમંત, હિમાંશુજી, પત્રકાર મિત્રો, વાલીઓ અને બાળ ઋષિઓ જે આજે ઋષિકુમાર બનવા જઈ રહ્યા છે. પહેલાં તો તમને હું દિલથી ધન્યવાદ કહેવા માંગુ છું કે આટલા ભગીરથ અને પુણ્ય કાર્યમાં તમે મને આમંત્રણ આપ્યું, એનાથી દિલથી તમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા. આ આપણું સ્વાધ્યાય મંડળ પદ્મ વિભૂષણ વેદ ઋષિ પંડિત દામોદર સાતવકરજીએ સ્થાપના કરી હતી અને આપણા સ્વાધ્યાય મંડળમાં વેદ, ગાય, આપણા સનાતન ધર્મનું સંચાર કરવાનું કેન્દ્ર આપણે આ સ્વાધ્યાય મંડળ બનાવ્યું. અને આપણા સ્વાધ્યાય મંડળમાં સંસ્કૃત મહાવિદ્યાલય, મંદિર, ઔષધાલય અને આપણી ગૌ માતા માટે ગૌશાળા બનાવવાનું પણ ભગીરથ કાર્ય આ સ્વાધ્યાય મંડળમાં થાય છે. અને એમ કેવું ખોટું નથી, મેં પૂરા ભારત દેશમાં મને ભારતીય જનતા પાર્ટીને મને રાષ્ટ્રીય મને જે હોદ્દેદાર બનાવ્યો એના કારણે પૂરા ભારતભરમાં મને ફરવાનો મોકો મળ્યો, દરેક રાજ્ય ફરવાનો મોકો મળ્યો, અનેકો આશ્રમો જોયા છે, અનેકો શાળા જોયા છે. પણ હું ખાતરીપૂર્વક કહી શકું, જે સ્વાધ્યાય મંડળમાં આપણું સનાતન ધર્મનું સંચાર થાય છે એવું આપણા દેશમાં કશે પણ થતું નથી.
અને ખરા અર્થમાં આપણું સ્વાધ્યાય મંડળ આપણા દક્ષિણ ગુજરાતનું દિલ અને હૃદય કહેવું એ તદ્દન ખોટું નથી, એકદમ સત્ય વાત છે. આ સંસ્થા આપણા ડાયાભાઈ શાસ્ત્રીજીની પ્રેરણાથી, પ્રતાપભાઈ ઠોસર અને રાજેશભાઈ રાણાના રાષ્ટ્રપ્રેમ અને સંસ્કૃતિ પ્રેમથી બે હજાર તેરમાં ચાલુ થઈ. અને આ મહાવિદ્યાલય આપણે ચાલુ કરવાનું મુખ્ય કારણ આપણા વેદ પુરાણ, આપણા સનાતન ધર્મનો પ્રચાર અને પ્રસાર કરવાનો. આપણા આ મહાવિદ્યાલયમાં વેદ, રામાયણ, ગીતા, મહાભારત અને આપણા શાસ્ત્રનું અધ્યયન કરવાનું આપણે સારું કામ અહીંયા કરી રહ્યા છીએ. તમને બધાને ખબર છે કે આજે જે વિશ્વ હરણભરણમાં લાગ્યું છે, ભાગદોડમાં લાગ્યું છે, ત્યારે આપણા ખાલી ભારત દેશ જ નહીં પણ વિશ્વના અનેક દેશો આજે વેદ તરફ વળ્યા છે, મહાભારત તરફ વળ્યા છે, ગીતા તરફ વળ્યા છે, યોગા તરફ વળ્યા છે. એ લોકો પણ જ્યારે જીવનમાં ફસાઈ જાય ત્યારે મહાભારત ગીતાથી અધ્યયન લે છે. તમને જેમ બધાને ખબર છે કે આપણા જીવનના કોઈ પણ પ્રશ્નો હોય એના બધાના ઉત્તર આપણા વેદ પુરાણોમાંથી મળી રહે છે અને એ કામ આપણું આ સંસ્થા કરી રહી છે. અને આપણે તેર વર્ષમાં આજે પૂર્ણ થયા છે, આપણે બારમો બાર વર્ષ અગિયાર વર્ષ પૂરા થયા છે અને બારમો પ્રવેશોત્સવ છે. ત્યારે આજે જેટલા પણ આપણા ઋષિકુમાર પ્રવેશ કર્યો છે એ બધા ઋષિકુમારને હું દિલથી હૃદયથી શુભેચ્છા પાઠવું છું. અને તમને બધા ઋષિકુમારને ખાસ હું એક વાત કહેવા માંગુ છું. હું પણ એક ગરીબ ઘરનો દીકરો હતો, પણ વિદ્યા થકી જ હું અહીંયા લગીને પહોંચી શક્યો. વિદ્યા અને પુસ્તક વિદ્યા અને પુસ્તક મને પહેલાંથી જ પ્રિય હતું અને મને પણ થતું કે વિદ્યા થકી જ કંઈ આપણે દેશના માટે કરી શકીએ, આપણા સનાતન ધર્મ માટે કરી શકીએ. એના કારણે મને આપણા સુરતની એનઆઈટી સુરતમાં મને કમ્પ્યુટર એન્જિનિયરિંગ કરવાની તક મળી. સારી એમબીએ કોલેજમાં પણ તમને બધાને જે સારી તક અહીંયા મળી છે એ તકનો તમે ઉપયોગ કરો અને સારી રીતે ભણતર કરો અને આવનારા દિવસમાં આપણા સનાતન ધર્મનો સારો વિચાર સંચાર કરો, આપણા દેશનો વિચાર સંચાર કરો, એ તમને શુભેચ્છા આપું છું. અને ખાસ અહીંયા એ પણ જાહેરાત કરવા હું ખાસ આવ્યો છું કે તેરમી માર્ચ બે હજાર ચોવીસ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં મને ઉમેદવાર તરીકે જાહેરાત કરી, એના પછી વલસાડ ડાંગ લોકસભામાં કોઈ સ્થળ પર મેં સૌથી વધારે વાર ગયો હું તો આ સ્વાધ્યાય મંડળ છે. એનું મુખ્ય કારણ, જ્યારે પણ મને એવું થાય કે મારામાં શક્તિ નથી, લડવાની શક્તિ નથી, કે મને કંઈ એમ દિલમાં થાય કે હવે મારા પાસે પ્રશ્નનો ઉત્તર નથી, તો મને અહીંયા ખાસ હું આવું છું અને ભગીરથ કાકા સાથે વાત કરું છું, રાજેશભાઈ રાણા સાથે વાત કરું છું અને જે શક્તિ આપણા સ્વાધ્યાય મંડળથી મળે છે એના માટે હું ખાસ અહીંયા આવું છું. એટલે જે મને લોકોએ પ્રોત્સાહિત કર્યા તે રીતે હું પણ આજે એક પ્રણ લઉં છું તુષારજી કે પચીસ વિદ્યાર્થીઓ છે એમાંથી પાંચ વિદ્યાર્થીઓને પૂર્ણ જ્યાં લગીને લોકો ભણતર કરીએ ત્યારે એમની પૂરેપૂરી જિમ્મેદારી હું ઉઠાવવા તૈયાર છું. તો બધા ઋષિકુમારને પાછો આજે ઉજ્જવળ ભવિષ્ય માટે હું શુભેચ્છા આપવા માંગુ છું અને આવનારા દિવસોમાં આપણા ઋષિકુમારો કે સ્વાધ્યાય મંડળને મારી જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ત્યાં હું તમારી સાથે ઉપસ્થિત રહીશ. ધન્યવાદ.
માનનીય સાંસદશ્રીનો ખૂબ ખૂબ ધન્યવાદ. આમ તો પરસ્પરમ ભાવયંતઃ શ્રેયઃ પરમ વાપ્સ્યત. બ્રહ્માજીએ જ્યારે યજ્ઞની ઉત્પત્તિ કરી, દેવોની, હવે આવી બધી સેવાભાવી સંસ્થાઓ કાર્ય કરતી હોય તો એમાં અવશ્ય જે દાનદાતા હોય, જે શુભેચ્છકો હોય, એમનો સિંહ ફાળો હોય ત્યારે જ આવી સેવાભાવી સંસ્થાઓ આવા સત્કાર્ય કરી શકતી હોય છે. તો એવા જ અમારા શુભેચ્છક પરમપ્રિય એવા આજના ભોજન એવા માનનીય મહેશભાઈ પંડ્યા, એમનું આ તબક્કે અમે સ્વાગત કરીએ છીએ. ઠોસા સાહેબને વિનંતી કરીએ કે એમને સ્મૃતિચિહ્ન અર્પણ કરી અને વધાવીએ. વાપીથી પધારેલ શ્રી મહેશ શ્રી લલિતભાઈ ઓઝા વાપીથી પધાર્યા છે. ગયા વર્ષે આપણા વાર્ષિક ઉત્સવના બ્રહ્મભોજનના જે દાતા હતા, તો હર હંમેશ ભોજનાલય હોય, વિદ્યાલય હોય, કોઈ પણ નાની નાની બાબત હોય, એમાં પણ નાનાથી નાની વસ્તુ હોય તો એ અંગત રસ લઈ અને એ વસ્તુની પૂર્તિ કરતા હોય છે. એવા શ્રી કિશોરભાઈ, એમને તાળીઓના ગડગડાટથી વધાવીએ. આનંદનો વિષય એ છે, નૂતન વિદ્યાર્થીઓ.
રુદ્રાક્ષની માળા અને પુસ્તક અને પેન સાથે પ્રવેશ કરાવવામાં આવી રહ્યો છે.
સાહેબ, રાજેશ, માનનીય રાજેશભાઈ રાણા કરશે. આપણે જય જયકારના ધ્વનિથી વધાવીશું. અતિથિ તરીકે બિરાજમાન શ્રી જયભાઈ જોશીજીનું સ્વાગત માનનીય આ કાર્યક્રમ છાત્રોનો પ્રવેશોત્સવ, વિદ્યાર્થે પ્રવેશ અને સેવાર્થે પ્રસ્થાન એ બધા જ શિક્ષણ ક્ષેત્ર, શિક્ષણ સંસ્થાનોનો ધ્યેય હોતો હોય છે કે છાત્રો વિવિધ વિવિધ ક્ષેત્રમાં, વિવિધ શિક્ષણ સંસ્થાઓમાં એ વિદ્યાનું જ્ઞાન લે અને એ વિદ્યાથી સમાજનું કલ્યાણ થાય, સમાજનું ઉત્થાન થાય, એ માટેના શિક્ષણ ક્ષેત્રો ચાલતા હોય છે. તેમાં આ સ્વાધ્યાય મંડળ, વૈદિક અનુસંધાન કેન્દ્ર એક વિશિષ્ટ સ્થાન ભજવે છે, કારણ કે એ વૈદિક વિદ્યાનો પ્રચાર પ્રસાર કરે છે. અને આપણે જ્યાં બાજુ અંધાધૂંધી હોય, પણ જ્યારે એ લોકોને શાંતિનો રસ્તો જોતો હોય ત્યારે વિશ્વના દેશો ભારત તરફ નજર કરે છે કે અહીંથી કંઈક શાંતિનો સંદેશો અથવા એવા વિચારો મળશે કે જે વિચારોથી આપણે સૌ જીવનને સફળ બનાવી શકીશું. અને એ વિચારોનો ખજાનો એટલે વેદ વિદ્યા, એ વિચારોનો ખજાનો એટલે શાસ્ત્ર વિદ્યા, એ વિચારોનો ખજાનો એટલે રામાયણ, મહાભારત, ભાગવત, અષ્ટાવક્ર ગીતા વગેરે ગ્રંથો. અને એ ગ્રંથોનું અધ્યયન સાંગોપાંગ જ્યાં થાય એવી આ પાઠશાળાઓ, અને એ પાઠશાળાઓમાં બ્રહ્મર્ષિ સાતવળેકર સંસ્કૃત મહાવિદ્યાલય અત્યારે પહેલાં કળી હતી અને અત્યારે હવે ખીલેલું ફૂલ જ્યારે અગિયાર વર્ષ પૂરા કરીને બારમા વર્ષમાં પ્રવેશ કરી રહી છે. અને એમાં આવનારા નવા વિદ્યાર્થીઓ, છાત્રો, એમનો પ્રવેશ પ્રજ્વલિત જ છે અને સંપૂર્ણ વિશ્વને વૈદિક વિદ્યાથી ઓતપ્રોત કરી રહ્યો છે. શ્રીમાન વેદ વિદ્યાના પ્રચાર પ્રસાર માટે પસંદ કરેલું અને એમણે સંપૂર્ણ વિશ્વમાં ચારે ચાર વેદના સુબોધ ભાષ્યને પહોંચાડવામાં સિંહ ફાળો આપ્યો છે. જ્યોતિર્નમોસ્તુતે નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદા પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ. ભગવાનની અસીમ કૃપા છે કે આ જ્ઞાનમય પ્રદીપ વદંતી. ઓમ. આદરણીય સૌ શુભેચ્છકો, સૌને એકતંત્રથી જય વેદનારાયણ, હરિઓમ.
માતા પિતા જે ક્ષણની રાહ જોઈ રહ્યા હોય એવો પ્રવેશોત્સવ. અને આ પ્રવેશ કરું કે પાવન કરકમલોથી દીપ પ્રાગટ્ય કરશે.